માધાપર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ છેતરપિંડી તથા વિશ્વાસઘાતના ગુના રજિસ્ટ્રાર નંબર જીરો ચાર છ ત્રણ ઓબ્લિક બે હજાર પચીસ, કલમ ચારસો છ, ચારસો વીસ, એકસો ચૌદ હેઠળના ગુનામાં નાસતા ફરતા બે આરોપીઓને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા છે. આ કાર્યવાહી શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા, પોલીસ અધિક્ષક, પશ્ચિમ કચ્છ ભુજના માર્ગદર્શન અને સૂચનાના અનુસંધાને હાથ ધરવામાં આવી હતી. લોકલ ક્રાઇમ બ્રાન્ચના in charge police inspector H R Jethi તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે બી જાદવના માર્ગદર્શન હેઠળ એલસીબીની ટીમે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસના આધારે કાર્યવાહી કરી હતી. ટીમમાં પોલીસ હેડ કોન્સ્ટેબલ મૂળરાજભાઈ ગઢવી, લીલાભાઈ દેસાઈ, સુનિલભાઈ પરમાર તથા રાજદીપસિંહ ગોહિલનો સમાવેશ થતો હતો. ટેકનિકલ માહિતીના આધારે આરોપી એક અબ્દુલ કાદર ઇલિયાસ શીરુ, ઉંમર વર્ષ આડત્રીસ, રહેવાસી શિરવા, તાલુકા માંડવી, હાલે રહેવાસી સરવૈયા શેરી, બાપા સીતારામ મઢુલી પાછળ, ગોંડલ, જિલ્લા રાજકોટ ને ગોંડલમાંથી અને આરોપી નંબર બે હનીફ ઇલિયાસ શીરુ, ઉંમર વર્ષ બેતાલીસ, રહેવાસી શિરવા, તાલુકા માંડવી, હાલે રહેવાસી વિશીપરા, મોરબીને મોરબીમાંથી એલસીબી ટીમે ઝડપી પાડ્યા હતા.